હું Alpa Ladani, તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર ધોરાજી વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે 16 સંસ્કાર વિશે માહિતી મેળવીશું. સંસ્કાર શબ્દ સમ વત્તા કૃ ધાતુ ઉપરથી ઉતરી આવ્યો છે. સમ અર્થાત યોગ્ય કે સારું અને કૃ અર્થાત કરવું. સમગ્ર શબ્દનો અર્થ થાય છે યોગ્ય બનાવવું, સારું કરવું. જે ક્રિયાથી શરીર, મન અને આત્મા ઉત્તમ બને તેને સંસ્કાર કહે છે. કોઈ વસ્તુના જૂના સ્વરૂપમાં ફેરફાર કરીને નવું સ્વરૂપ આપે તે સંસ્કાર છે. જેવી રીતે સોની અશુદ્ધ સોનાને અગ્નિમાં તપાવીને શુદ્ધ કરે છે, તેવી રીતે જ વૈદિક સંસ્કૃતિમાં ઉત્પન્ન થનાર બાળકને સંસ્કારોની ભઠ્ઠીમાં નાખીને તેમના દુર્ગુણોને બહાર કાઢીને તેમાં સદ્ગુણોને વાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. એ પ્રયત્ન એટલે સંસ્કાર પ્રક્રિયા. માનવ પશુને દેવ માનવ બનાવવા આપણા ઋષિમુનિઓએ યોગ્ય જગ્યાએ 16 સંસ્કાર આપ્યા છે. મકાન બનાવતી વખતે જેમ પૂજા કરવામાં આવે છે, ભૂમિપૂજન, પાયા ખોદતી વખતે પૂજન, બારસાખ મૂકતી વખતે પૂજન, છત ભરતી વખતે પૂજન વગેરે. મકાનના આ બધા જ ટર્નિંગ પોઈન્ટ છે, માટે તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવી જ રીતે મનુષ્ય જીવનમાં પણ આવા 16 ટર્નિંગ પોઈન્ટ આપવામાં આવેલા છે, જ્યાં આપણા ઋષિમુનિઓએ 16 સંસ્કારની પ્રક્રિયા આપી છે. 16 સંસ્કારો માટે વ્યાસ સ્મૃતિમાં એક સરસ શ્લોક છે. ગર્ભાધાનમ પુંસવનમ સીમંતો જાતકર્મ ચ નામક્રિયા નિષ્ક્રમણો અન્નપ્રાશનમ વપનક્રિયા કર્ણવધો વ્રતાદેશો વેદારંભ ક્રિયા વિધિ કેશાંત સ્નાનમુદ્દાહો વિવાહગ્નિ પરિગ્રહ પેતાગ્નિ સંગ્રહસ્યે તિ સંસ્કારાઃ 16 સ્મૃતાઃ. કાગળ ઉપર દોરેલું ચિત્ર અને તે ચિત્રને વધુ સુંદર બનાવવા માટે એમાં એક પછી એક રંગ પૂરવાથી ચિત્ર વધુ સંપૂર્ણ બને છે. એ રીતે મનુષ્યનું બીજ પ્રગટ થાય છે એ સમયે જ ચિંતન કરીને જીવ સંસારમાં પ્રવેશ કરે છે ત્યારથી જીવંત પર્યંત સંસ્કાર રૂપી વિવિધ રંગોથી સજાવીને સર્વાંગ સંપૂર્ણ બનાવ્યા પછી જીવન મુક્તિ સુધીની માર્ગદર્શક પ્રક્રિયા અર્થાત 16 સંસ્કાર. આત્માના નિવાસનું સર્વશ્રેષ્ઠ સાધન મનુષ્ય શરીર છે. આથી શરીર, મન, બુદ્ધિ અને ચિત્તને પવિત્ર બનાવવાની પ્રક્રિયા અર્થાત 16 સંસ્કાર.
આ 16 સંસ્કાર માત્ર કર્મકાંડ નહીં, પરંતુ મનુષ્યની સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક ઉન્નતિનું સોપાન છે. ઉપરાંત આરોગ્યશાસ્ત્ર અને મનોવિજ્ઞાન પણ આ પ્રક્રિયા સાથે જોડાયેલા છે. આ સોપાનો જેટલા સુંદર રીતે થાય એટલી જ શ્રેષ્ઠ મનુષ્યની ઉન્નતિ પણ થાય છે. સમાજને સંસ્કારોની વિધિમાં રહેલા તત્વોથી પરિચિત કરાવીને સાચું દિશા દર્શન કરાવવાના હેતુથી અહીં 16 સંસ્કાર એ શા માટે, તેનો શ્રેષ્ઠ સમય, તેના લાભ વગેરે જેવી બાબતોની ટૂંકી સમજ આપવામાં આવી છે. દરેક સંસ્કાર ધાર્મિક વિધિથી સંપન્ન થાય છે, જેમાં ગણેશ સ્થાપના, ઈષ્ટદેવતાનું સ્થાપન, યજ્ઞ, મંત્રોચ્ચાર વગેરેથી આધ્યાત્મિક મનોભૂમિ તૈયાર થાય છે. મન શાંત, સ્વસ્થ, ઉત્તેજના રહિત થાય છે. બુદ્ધિ સરળ અને સુપથગામી બને છે. સૌથી પહેલો સંસ્કાર એટલે ગર્ભાધાન સંસ્કાર. ગર્ભાધાન સંસ્કારનો શ્રેષ્ઠ સમય એ છે કે જ્યારે સ્ત્રી 36 વખત રજસ્વલા થઈ જવી જોઈએ. ઋતુકળના 5માંથી 16મા દિવસે ગર્ભાધાન કરવું, પરંતુ ચૌદસ, પૂનમ, અમાસ, ચોથ, એકાદશીના દિવસે ગર્ભાધાન વર્જ્ય ગણવામાં આવ્યું છે. બી વાવતા પહેલાં ખેતરને સારી રીતે ખેડવું પડે, એટલે કે તૈયાર કરવું પડે, જેથી સારું ઉત્પાદન મેળવી શકાય. એ રીતે જ્યારે પતિ પત્નીને સંતાન પ્રાપ્તિની ઈચ્છા થાય છે ત્યારે સૌપ્રથમ ગર્ભાશયને શુદ્ધ કરવું પડે છે, તેમજ અંડ અને શુક્રને સક્ષમ બનાવવા પડે છે, જેથી દિવ્ય અને ઈચ્છિત આત્માનું અવતરણ થઈ શકે. જન્મ લેનાર બાળકને પહેલાંથી જ સ્વીકૃતિ મળે તો બાળક સ્વસ્થ અને તૃપ્ત સકારાત્મક અભિગમ ધરાવે છે. બીજો સંસ્કાર છે પુંસવન સંસ્કાર. ગર્ભાધાન થયા પછી બીજા કે ત્રીજા મહિના સુધીમાં આ સંસ્કાર કરાવવામાં આવે છે. પુંસવન સંસ્કાર કરવાથી સ્વસ્થ જનીન પ્રભાવી બને છે અને રોગયુક્ત જનીન ગૌણ બની જાય છે. આ સંસ્કાર ગર્ભસ્થ શિશુને વારસાગત એવા રોગોની સામે અભય પ્રદાન કરે છે, કરીને સમર્થ બનાવે છે. ગર્ભસ્થ શિશુનો પંચકોણાત્મક વિકાસ શક્ય બને છે. પુંસવન સંસ્કારમાં નસ્ય કર્મ કરવામાં આવે છે, જેના કારણે સ્ત્રીના ગર્ભાશયનું શુદ્ધિકરણ થાય છે. પૂર્વે સંચિત થયેલા દોષો દૂર થાય છે, જેથી ગર્ભનું શરીર અને મનનું શુદ્ધિકરણ થાય છે. ત્રીજો સંસ્કાર છે સીમંતોન્નયન સંસ્કાર. ગર્ભાવસ્થાના 7મા મહિને આ સંસ્કાર કરવામાં આવે છે.
ગર્ભાવસ્થાના સાતમા મહિને ગર્ભનો લગભગ સંપૂર્ણ વિકાસ થઈ ગયો હોય છે. શરીર વિજ્ઞાનની દ્રષ્ટિએ સાતમા મહિનાથી ઓજ પરિવર્તનની પ્રક્રિયા શરૂ થાય છે. આ સમય દરમિયાન ઓજ 15 દિવસ બાળકમાં અને 15 દિવસ માતામાં હોય છે. ઓજ બાળકમાં રહે છે ત્યારે માતા નબળી અને સુસ્ત થાય છે. ઓજ માતામાં રહે છે ત્યારે બાળક કૃશ થાય છે. આથી આ સમય દરમિયાન માતા અને બાળક બંને સારી સ્થિતિમાં આનંદમાં રહે એ માટે આ સંસ્કાર કરવામાં આવે છે. આ સંસ્કારથી ગર્ભવતી સ્ત્રી સ્વસ્થ અને આનંદિત બને છે. ગર્ભવતી સ્ત્રીને સંતાન પ્રાપ્તિ દ્વારા માતૃત્વનો આનંદ અને ગૌરવનો અનુભવ થાય છે. ગર્ભસ્થ શિશુના ચારિત્ર્ય પર શ્રેષ્ઠ સંસ્કાર નિર્માણ થાય છે. ચોથો સંસ્કાર છે જાતકર્મ સંસ્કાર. ઉપરોક્ત ત્રણ સંસ્કાર હતા એ જે તે મનુષ્યના માતા પિતા પર કરવામાં આવે છે. આ ચોથા સંસ્કારથી જે તે મનુષ્ય ઉપર સંસ્કારની શરૂઆત થાય છે. બાળકના જન્મ સમયે આ સંસ્કાર કરવામાં આવે છે. આ સંસ્કારમાં ગાયનું ઘી અને મધના મિશ્રણને સોનાની સળી વડે બાળકની જીભ ઉપર ઓમ લખવામાં આવે છે. બાળકના જન્મ સમયે કફ દોષના નિવારણ માટે અને જન્મ બાદ બાળકને મળ વિસર્જનની પ્રક્રિયા પણ કરવાની હોય છે. આ બંનેના શુદ્ધિકરણ માટે ગાયનું ઘી અને મધ શ્રેષ્ઠ ઔષધિ છે. સુવર્ણના મિશ્રણથી બાળકની મેઘાશક્તિ ઉત્તમ બને છે. આ સંસ્કાર કરતી વખતે બાળકના કાનમાં ત્રણ વખત ઓમ વેદોષી ઓમ અથવા તો પોતાના ઈષ્ટદેવનું નામ બોલવામાં આવે છે અને શ્રેષ્ઠ વ્યક્તિના એટલે કે ગુણવાન વ્યક્તિના હસ્તેથી આ સંસ્કાર થવાથી બાળકમાં ગુણ અને ભાવનું પણ પ્રતિપાદન થાય છે. પાંચમો સંસ્કાર નામકરણ સંસ્કાર છે. જન્મ પછી 10મા કે 100મા દિવસે આ સંસ્કાર કરવામાં આવે છે. મનુષ્ય જન્મે છે ત્યારે તે પિંડ સ્વરૂપે જન્મે છે, તેનું કોઈ નામ નથી હોતું. નામનું મહત્ત્વ સ્વીકારીને ઋષિમુનિઓએ નામકરણ સંસ્કાર આપ્યા છે. આ નામ મનુષ્ય સાથે જીવન પર્યંત રહે છે. સામાજિક વ્યવહારમાં એકબીજાની ઓળખ માટે પણ નામની આવશ્યકતા છે. બાળકનું નામ આપતી વખતે ત્રણ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. બાળકનું નામ ગુણવાચક હોય, પ્રાકૃતિક હોય અને દેવી દેવતાઓના નામ ઉપરથી નામ રાખવું જોઈએ, નહીં કે અંગ્રેજીના મોહના લીધે અર્થહીન. નામના ગુણનો પોતાના એટલે કે જે તે બાળકના સ્વભાવ અને જીવનમાં અસર પડે છે.
છઠ્ઠો સંસ્કાર નિષ્ક્રમણ સંસ્કાર. જન્મના એક મહિના પછી શુક્લ પક્ષમાં આ સંસ્કાર કરવામાં આવે છે. નિષ્ક્રમણ એટલે કે પહેલીવાર બાળકને બહાર લઈ જવું. સગા સંબંધીઓએ પણ બાળકને જોવા એક મહિના પછી જ આવવું જોઈએ. નવજાત બાળકને પ્રકૃતિની ગોદમાં લઈ જઈને પ્રકૃતિની નિર્દોષતાનો અનુભવ કરાવવાનો હોય છે. જેમ કે દેવદર્શન, પ્રકૃતિ દર્શન, પક્ષીઓનો મધુર અવાજ, વહેતા જળનો મધુર અવાજ, પ્રકૃતિની નીરવ શાંતિ, સૂર્યાસ્તનું દર્શન વગેરે. આ સંસ્કાર કરવાથી બાળકમાં પ્રકૃતિ અને કુદરતી પ્રત્યેનું અહોભાવ, વાત્સલ્ય ભાવની અનુભૂતિ કરાવી શકાય છે. સાતમો સંસ્કાર એટલે અન્નપ્રાશન સંસ્કાર. જન્મના છઠ્ઠા મહિના પછી આ સંસ્કાર કરવામાં આવે છે. અન્નમ એવ બ્રહ્મ. નવજાત બાળકને પ્રથમવાર અન્ન ગ્રહણ કરાવવામાં આવે છે, જેને અન્નપ્રાશન કહેવાય છે. અત્યાર સુધી બાળકમાં માતાના દૂધ સિવાય અન્ય ખાદ્ય પદાર્થો પચાવવા માટે દાંત કે પાચક રસો હોતા નથી. હવે તે પરિપક્વ બને છે. બાળકમાં શારીરિક ગતિવિધિનું પ્રમાણ પણ વધવાથી માતાનું દૂધ પર્યાપ્ત થતું નથી, જેથી ઉપરથી પ્રવાહી આહાર, રાબ, સૂપ વગેરે આપી શકાય. હાલની માતાઓને આ ખબર ન હોવાથી બિસ્કિટ, ચોકલેટ, ઠંડા પીણા, આઈસ્ક્રીમ જેવી અહિતકર અને અપાચ્ય ચીજો આપીને બાળકના પાચન તંત્રને બગાડે છે. આ પ્રકારની અજ્ઞાનતા દૂર કરવા માટે પણ અન્નપ્રાશન સંસ્કાર ઘણો મહત્ત્વનો છે. આ સંસ્કારમાં માતા દ્વારા અન્ન અપાય છે અને મધુર રસને પ્રાધાન્ય અપાય છે. મધુર રસ બાળકના શરીરની પુષ્ટિ મળે એટલા માટે મહત્ત્વનો છે. ત્યાર પછીનો સંસ્કાર છે ચૌલકર્મ સંસ્કાર. આયુર્વેદ મતા અનુસાર આ સંસ્કાર ત્રીજા વર્ષે કરવામાં આવે છે. ચૌલ સંસ્કારને ચૂડાકરણ સંસ્કાર પણ કહે છે. ચૂડા એટલે માથાના વાળનો સમૂહ. જન્મ બાદ પ્રથમ વખત બધા વાળ દૂર કરવામાં આવે છે. આ રીતે મુંડન કરવાની પ્રક્રિયાને ચૌલકર્મ કહે છે. દાંત નીકળતા સમયે બાળકને વિશેષ માથાના રોગ થાય છે, જેથી પૂર્ણ દાંત નીકળી જાય પછી માથાના વાળને દૂર કરવામાં આવે છે. મસ્તિષ્ક પર સૂર્યના કિરણો પડવાથી માથાના કોષોનો અને બુદ્ધિનો વિકાસ થાય છે. ત્યાર પછીનો સંસ્કાર એટલે કર્ણવેધ સંસ્કાર. જન્મના એક વર્ષ બાદ આ સંસ્કાર કરવામાં આવે છે. બાળકના બંને કાનમાં કર્ણકાર કે અનુભવી દ્વારા છેદન કરવામાં આવે છે. ફક્ત સ્ત્રીઓને જ નહીં, પરંતુ પુરુષો માટે પણ આ સંસ્કાર આવશ્યક છે. કર્ણવેધ એ શરીરના ઘણા બધા રોગોને દૂર કરનાર છે.
કર્ણવેધ કરીને અલંકાર ધારણ કરવાથી શરીરના સૌંદર્યમાં તો વૃદ્ધિ થાય જ છે, સાથે સાથે હર્નિયા અને અંડકોષ જેવા અસાધ્ય રોગોથી પણ મુક્તિ મળે છે. ત્યાર પછીનો સંસ્કાર એટલે ઉપનયન સંસ્કાર. આ સંસ્કાર 7 વર્ષની ઉંમરે કરવામાં આવે છે. ઉપનો અર્થ છે પાસે અને નયનનો અર્થ છે લઈ જવું. આમ ઉપનયનનો શાબ્દિક અર્થ થાય છે પાસે કે નજીક લઈ જવું. ઉપનયન એટલે વિદ્યાર્થીને ગુરુ પાસે લઈ જવો. અત્યાર સુધી બાળકનો વિકાસ માતા પિતા અને પરિવારમાં થયો, હવે બાકીનું ઘડતર ગુરુ દ્વારા કરવામાં આવે છે. આ સંસ્કાર વખતે લંગોટી, કટી મેખલા, કમંડલ, કોપીન, ભિક્ષા, જનોઈ વગેરે ધારણ કરવામાં આવે છે. બ્રહ્મચર્ય, સેવા, પરિશ્રમ જેવા ગુણોનો વિકાસ થાય છે. અહંકાર દૂર થાય છે. શાસ્ત્ર અધ્યયનની જિજ્ઞાસા વધે છે. ત્યાર પછીનો સંસ્કાર એટલે વેદારંભ સંસ્કાર. આ સંસ્કાર પણ 7 વર્ષની ઉંમરે કરવામાં આવે છે. ઉપનયન સંસ્કાર પછી ગુરુ શિષ્યને આશ્રમમાં લઈ જાય છે. ત્યાં વેદોનો અને શાસ્ત્રો તથા શસ્ત્રોના અભ્યાસની સાથે સાથે પરિશ્રમ, તપ, સ્વાધ્યાય, શિષ્ટાચાર, સ્વાવલંબનના પાઠ પણ શીખવાડાય છે. શાસ્ત્રોના અધ્યયનથી સંસ્કૃતિની વૈજ્ઞાનિકતા અને આધ્યાત્મિકતા સમજાય છે. ચારિત્ર્ય ઘડતર થાય છે. એકાત્મભાવ અને હૃદય સંવેદનશીલ બને છે. ત્યાર પછીનો સંસ્કાર એટલે સમાવર્તન સંસ્કાર. 25 વર્ષની વયે આ સંસ્કાર કરવામાં આવે છે. ગુરુકુળમાં રહીને શાસ્ત્રો, વેદો અને શસ્ત્રનું અધ્યયન કરીને શિષ્ય જ્યારે સ્વગૃહે પરત ફરે છે ત્યારે આ સંસ્કાર કરવામાં આવે છે. આ સમયે ગૃહાશ્રમમાં પ્રવેશ માટે ગુરુ દીક્ષા આપે છે. આ સમયે શિષ્યના સદ્ગુણોનો પરિચય આશ્રમવાસીઓ સમક્ષ કરાવવામાં આવે છે. વિશેષમાં આ દિવસે ગુરુ જે તે શિષ્યને પોતાના હાથે નવડાવી, તેનું પૂજન કરી, પગ ધોઈ અને વિશેષ પૂજા કરે છે, કારણ કે આટલા વર્ષો સુધી તેને યોગ્ય મનુષ્ય બનાવવા માટે ઘણી બધી શિક્ષા પણ ગુરુએ કરી હોય છે. એ ઋણમાંથી મુક્ત થવા માટે ગુરુ શિષ્યનું પૂજન કરે છે. ત્યારબાદનો સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર કે વિવાહ સંસ્કાર. 25 વર્ષ બાદ સામાજિક જવાબદારી નિભાવવા સક્ષમ બન્યા બાદ આ સંસ્કાર કરવામાં આવે છે. નવ યુવાવસ્થાના ઘોડાપૂરને ભાવબંધનથી સંયમિત કરવા ઋષિમુનિઓએ વિવાહ સંસ્કારની વ્યવસ્થા કરી છે. વિવાહ સામાજિક ઉત્તરદાયિત્વ છે. વિવાહ દ્વારા સંતાન ઉત્પત્તિ કરવી અને સંસ્કૃતિની ગૌરવશાળી પરંપરાને જાળવી રાખવાની નૈસર્ગિક પ્રક્રિયા એટલે વિવાહ સંસ્કાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની શુભકામના પ્રદાન થાય છે. સપ્તપદી વાંચન દ્વારા પુરુષ અને સ્ત્રી એકબીજાની જવાબદારીથી સભાન બને છે. કંસાર દ્વારા જે મળશે તે સાથે મળીને ખાઈશુંની ભાવના પ્રદાન થાય છે. વરમાળા દ્વારા પરસ્પર સ્નેહબંધનમાં રહેવાનો અને સિંદૂર સમર્પણનો ભાવ દર્શાવે છે. ત્યારબાદનો સંસ્કાર એટલે વાનપ્રસ્થ સંસ્કાર. વ્યક્તિના 50 વર્ષ પૂર્ણ થતાં વાનપ્રસ્થ આશ્રમનો પ્રારંભ થાય છે. સંતાનના ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ થતાં જ વ્યક્તિ ગૃહસ્થાશ્રમની જવાબદારી સંતાનોને સોંપીને વાનપ્રસ્થાશ્રમ ગ્રહણ કરે છે. ઘરની જવાબદારીમાંથી નિવૃત્ત થઈને સમાજ અને રાષ્ટ્ર કાર્યમાં જોડાય છે. સાથે સાથે પોતાના અનુભવોનો નિચોડ અને કુળની પરંપરા જાળવવા માટેની પ્રેરણા પોતાના સંતાનોને આપતા રહે છે. આ સંસ્કારથી ઈચ્છાઓ સંયમિત થાય છે. શાસ્ત્રના અધ્યયનથી જીવનની દિશા સ્પષ્ટ થાય છે. મોહમુક્ત થવાનો પરમ આનંદ મળે છે અને મોક્ષ પ્રાપ્તિ તરફ પ્રયાણ થાય છે. ત્યાર પછીનો એટલે કે 15મો સંસ્કાર એટલે સંન્યસ્ત સંસ્કાર. 75 વર્ષની ઉંમરે આ સંસ્કાર કરવામાં આવે છે. મનુષ્યએ બધા જ કાર્યોની આસક્તિ છોડીને ઈશ્વર સાથે પ્રીતિ કરવી જોઈએ. સ્વેચ્છાએ બધું છોડીને આનંદમગ્ન થઈને માત્ર ઈશ્વરમાં જ તલ્લીન થવું એ જ સંન્યાસ સંસ્કાર છે. મનુષ્ય નિષ્કામ કર્મયોગી બને છે. ભૌતિક જગતથી મોં ફેરવીને અંતર જગતના માલિક બને છે. છેલ્લો સંસ્કાર એટલે કે 16મો સંસ્કાર એટલે અંત્યેષ્ટિ સંસ્કાર. મનુષ્યના મૃત્યુ બાદ મૃતદેહ પર આ સંસ્કાર કરવામાં આવે છે. મૃત્યુ શબ્દ સંસારના મનુષ્યોને ડરાવતો શબ્દ છે, પરંતુ મૃત્યુ અમંગળ નથી. મૃત્યુ સમયે મનુષ્યને સમગ્ર જીવનમાં કરેલા કાર્યોનું દ્રશ્ય નજર સમક્ષ પ્રગટ થાય છે. મૃત્યુ સમયે વ્યક્તિએ ને આત્માને સારી જગ્યાએ જન્મ આપે એવી પ્રાર્થના કરવી જોઈએ. મનુષ્ય સૌથી વધુ આસક્ત પોતાના શરીર પ્રત્યે હોય છે. આથી હિન્દુ સંસ્કૃતિમાં અગ્નિદાહ આપવાની પ્રથા છે. મનુષ્યને સૌથી મોહ વધારે પુત્ર પર હોય છે, તેથી પુત્ર જ આ ક્રિયા કરે છે, એટલે કે અગ્નિદાહ આપે છે, જેથી કરીને અંતિમ ક્રિયામાં આવેલા વ્યક્તિઓને પણ મોહમાંથી છૂટવાની પ્રેરણા મળે છે.
મનુષ્ય જીવનના આ 16 સંસ્કારમાંથી 9થી 10 સંસ્કાર તો 5 વર્ષની ઉંમર સુધીમાં જ થઈ જાય છે. જેથી કહી શકાય કે જો યોગ્ય ગર્ભાધાનથી લઈ બાળક 5 વર્ષનું થાય ત્યાં સુધી જો માવજત કરવામાં આવે તો પછી તેનું સમગ્ર જીવન આદર્શ બને છે. ઘણીવાર આપણે કહીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ છે, ભારત વિશ્વગુરુ છે. આનું કારણ 16 સંસ્કાર જેવી જીવન વિકાસ પ્રક્રિયા છે. જન્મથી મૃત્યુ સુધી મનુષ્યને સંસ્કારિત કરનાર પ્રક્રિયા બીજા કયા દેશમાં છે? આપણા ઋષિમુનિઓને આવી દિવ્ય દ્રષ્ટિનો સાક્ષાત્કાર કર્યો છે. આભાર.